ત્યાં સુધી બોલનારા છે કે Krishna is a rapist god. Krishna જે છે રેપિસ્ટ છે. કૃષ્ણ તો સોળ હજાર આટલી બધા જે એની તો પત્ની, ઓરિજિનલ પત્ની સોળ હજાર આઠ એકસો આઠ. શંખોદક કરવું, ધૂપદીપ કરવું, અગરબત્તી કરવું. ઘણા કે અગરબત્તી પુષ્ટિ માર્ગમાં હોય જ નહીં. અરે બધાના ઘરમાં અગરબત્તી, જેટલા ગોસ્વામી બાલક છે બધાય ધૂપદીપ થાય છે. ધૂપદીપ ધૂપદીપ હોય જ નહીં પુષ્ટિ માર્ગમાં, આવી ભ્રમણા છે ઘણા એને. પણ રાજભોગ આવે ત્યારે અગરબત્તી, ધૂપ અથવા અગરબત્તી એ રાજભોગ આવે ત્યારે થાય જ છે. જો ઠાકોરજીને તમે બાલક જ માનો કે સામાન્ય બાલકની જેમ જ એને ટ્રીટ કરવા માંગતા હો તો ઝાંપી જેમ પધરાવાય જ કેમ? ઝાંપીમાં પૂરીને તમારા છોકરાને તમે એવી રીતે લઈ જાઓ ઝાંપીમાં પૂરીને? જ્યાં આપણે મહાત્મ્ય વિચારીએ છીએ કે નહીં કે પ્રભુ ભગવાન છે, મહાત્મ્ય વિચારીએ. અહીં જે સ્પષ્ટતા જે ભાષાંતરકારે સ્પષ્ટતા કરી છે એ પણ કે આ નૃત્ય તે જ રાસ, રાસલીલાનું તારતમ્ય શ્રી વલ્લભાગ્ની પોતે જ ઉપદેશે છે. રાસ કોને કહેવાય? કે બહુ નર્તકી યુક્તો નૃત્ય વિશેષો રાસઃ. જ્યાં વધારે સ્ત્રીઓ મળીને નૃત્ય કરે ત્યારે એને રાસ કહેવાય છે. રસસ્યાભિવ્યક્તિર તસ અભિવ્યક્તિ યસ્માદિતિ, જેનાથી રસની અભિવ્યક્તિ થાય છે. રાસનો અર્થ છે બહુ નર્તકી યુક્ત નૃત્ય વિશેષો રાસ, એ રાસ કહેવાય છે. રસ પ્રાદુર્ભાવાર્થમ એવ નૃત્યમ, અને નૃત્ય શું કામ છે? એ રસરૂપતાને પ્રાકટ્ય કરવા માટે. એ મેં તમને પહેલાં બતાવ્યું હતું કે હાવભાવ અને આ બધે એનું શું મહત્વ છે. રાસે ક્રીડા લીલા સ્વસ્ય, અને એવા જે આ રાસની અંદર જે પ્રભુની જે લીલા છે એને રાસ ક્રીડા કહેવાય છે. ભાષાંતરમાં એમ કહે છે કે નાચનારી જેમાં વિશેષ હોય તેનું નામ રાસ, અર્થાત જેથી રાસની અભિવ્યક્તિ થાય, રસની અભિવ્યક્તિ થાય તે રાસ. રસના પ્રાદુર્ભાવ માટે નૃત્ય છે અને રાસમાં જે પ્રભુની ક્રીડા લીલા તે રાસલીલા. આ ઉપરથી જે કેટલાક રાસલીલા શબ્દ રહસ્યલીલા ઉપરથી થયેલો માને છે તેઓની એક સર્વ પ્રકારની આ ભ્રાંતિ છે એમ સમજવું. આ કંઈક રહસ્યાત્મક લીલા કે રહસ્ય લીલાને રાસ કહેવામાં આવ્યું છે. એ જે ભ્રાંતિ કોઈને થતી હોય તે ખાલી એક ભ્રાંતિ છે, એટલે કે આ બહુ રહસ્ય છે ને ગૂઢ છે ને રહસ્યરૂપ છે. હકીકતમાં તો ભગવાન પોતાના શ્રીઅંગનું જે રસાત્મકતા છે એને પ્રકટ કરી રહ્યા છે નૃત્ય વગેરે કરીને, તો એ પ્રકારની આ રાસ લીલા છે. બીજું, રાસનો અર્થ છે રસાનામ સમૂહ. દસ પ્રકારના રસ છે: હાસ્ય, રૌદ્ર, અદ્ભુત, બીભત્સ, કરુણ, શાંત, ભક્તિ. આ દસ પ્રકારથી આ દસ પ્રકારના રસો છે.
હાસ્ય છે, માધુ મધુર માધુર્યતા છે, શૃંગાર, હાસ્ય, રૌદ્ર, કરુણ, અદ્ભુત, વીર, એ પ્રકારથી શાંત અને ભક્તિ એ દસ રસાત્મક છે. તો દસ રસો છે. જો કોઈ એક એક જ ભાવથી કોઈ ભગવાનને ભજતું હોય તો ત્યાં બધાએ રસ પ્રકટ નથી થતા, ફક્ત એક રસ પ્રકટ થતા રસલીલા કહેવાય ને, પણ રાસલીલા ના કહેવાય. રસાનામ સમૂહ ઇતિ રાસ. રસાનામ સમૂહ કે બધા રસો પ્રકટ થતા હોય તો મહાપ્રભુજી આપણી સેવા કેવી બતાવી છે? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. ખાલી બાલ ભાવ આપણને એ અભિવ્યક્તિ છે, ત્યાં ખાલી રસરૂપતા એ રસ છે, પણ રાસનો અર્થ છે રસાનામ સમૂહ, સર્વાત્મ ભાવ. ત્વમેવ સર્વમ મમ દેવ દેવ, એ આપણો રસાનામ સમૂહ એ રાસનો ભાવ છે. અને એ ભાવથી જો ઠાકોરજીની સેવા કરતા હોય તો આપણી ઠાકોરજીની સેવા કેવી છે? કોઈ ભાવનું ફિક્સેશન નથી. ઠાકોરજી નાના સ્વરૂપ છે, બાલકૃષ્ણલાલજીનું સ્વરૂપ લાલન હોય છતાં એની સામે શૃંગાર રસાત્મકતા પણ એના કીર્તનો પણ બોલાય. હિંડોરા લીલામાં બિરાજે, રાસમાં પણ બાલકૃષ્ણલાલજી બિરાજે છે. હાથમાં આમ લડ્ડુ હાથમાં રાખેલો છે છતાં પણ રાસમાં બિરાજે. કારણ કે આપણી સેવાની પ્રણાલિકા જ રસાનામ સમૂહવાળી છે. ખાલી બાલભાવવાળી સેવા આપણે ત્યાં કોઈને બાલભાવ થતો હોય વાત અલગ છે, પણ ખાલી બાલભાવથી ત્યારે ખાલી એ એક રસ થયો વાત્સલ્ય, પણ રસાનામ સમૂહ તો ન થયો ને. અને રાસલીલા એક તાત્પર્ય છે કે સર્વાત્મ ભાવથી આપણા ઠાકોરજીને ભજવા. અને આપણા ઠાકોરજીને પાછો મર્યાદાના જે ભાવ છે, પરમાત્મા હોવાના, પરમેશ્વર હોવાના, દેવાધિદેવ હોવાના ભાવ પણ સેવામાં રહેલા છે. તંત્રશાસ્ત્ર અનુસાર જે પૂજાની જે વિધિ છે, જ્યેષ્ઠાભિષેક સ્નાન કરાવે ત્યારે પુરુષ સૂક્તથી ઠાકોરજીને સ્નાન થાય, તો એ સમયમાં તો મહાત્મ્યનો વિચાર છે, ઠંડા જલથી અભિષેક કરવામાં આવે ત્યારે દેવાધિદેવ રૂપથી એ પુરુષોત્તમ રૂપથી બિરાજી રહ્યા છે. ત્યાં પરિશ્રમ વગેરેનો વિચાર ત્યાં નથી. પંચામૃત કરાવીએ તો પંચામૃતમાં એ બાલ સ્વરૂપને પંચામૃત કરાવે તો કેટલો પરિશ્રમ થાય, પણ ત્યારે આપણી ભાવ શું છે કે એ સાક્ષાત પરમાત્મા છે, પુરુષોત્તમ છે. ત્યારે આપણે એ સમયે પરિશ્રમનો વિચાર કરતા નથી. તો બધા જ ભાવો જો એક સાથે આપણે આ સેવામાં આવતા હોય તો જ તો આ રસાનામ સમૂહ થાય, તો જ એને રાસ કહેવાય. રાસ ખાલી ખાલી નાચવું કૂદવું એટલો જ નહીં, પણ આખી સેવાની જે પ્રણાલિકા આપણી છે એ આખી રાસ જ છે. પ્રભુની સાથે આપણો આ રાસ છે કે સર્વાત્મ ભાવ જો હોય તો, પ્રભુમાં જો સર્વાત્મ ભાવ હોય કે આ જે ઠાકુરજી આ જે ઠાકોરજી છે એની આજુબાજુ ફરવું. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બને છે. તો કૃષ્ણ તો આપણો ઘરમાં બિરાજતો ઠાકોરજી, એની આજુબાજુ આખો દિવસ આપણે ફરી રહ્યા છીએ, એની સેવામાં ફરી રહ્યા છીએ. એને આપણે ક્યારેક માધુર્ય ભાવથી જોઈ રહ્યા છીએ તો ક્યારેક વાત્સલ્ય ભાવથી જોઈ રહ્યા છીએ, ક્યારેક દેવાધિદેવ માની રહ્યા છીએ. વિષ્ણુ નામ પરદેવત દેવતેતિ વિદિતો, ક્યારેક એને પરમ દેવતા માની રહ્યા છીએ. આપણે એમ પણ કહી રહ્યા છીએ ગોકુલ કો કુલ દેવતા પ્યારો ગિરિધર લાલ. આ તો અમારો કુલદેવતા પણ છે, કુલદેવતા એ અમારો આ ગોકુલ કો કુલદેવતા પ્યારો ગિરધર લાલ, એ અમારો કુલદેવતા પણ છે, પાછો અમારો બાલક પણ છે. પલના પણ ઝુલાવી લઈએ છીએ ત્યારે બાલક થઈ જાય છે. મૈયા મોય માખણ મિશ્રી ભાવે, સવારે ઉઠતા હોય ઠાકોરજી માખણ મિશ્રી ભાવે, બાલલીલાનો ટોપીનો શૃંગાર પણ કરાવે છે, મુખોટે ધરાવે છે. અને જ્યારે લાલન બિરાજતા હોય છે એની સન્મુખ પણ આપણે એ કીર્તન જે છે ખંડિતાના બોલતા હોય છે. સવારે કલેવામાં નંદરાયજી સુદાજીની ભાવનાથી કીર્તન બોલ્યું, મંગલા થતાં જ આપણે પ્યારી કે મહેલ તે ઉઠ ચલે ભોર, ત્યારે આપણે તરત ખંડિતા બોલીએ છીએ, પ્યારી કે મહેલ તે ઉઠ ચલે ભોર. તો હવે હમણાં તો મૈયા મોય માખણ મિશ્રી ભાવે અને સાવ નાના બાલક હોય અને એ રીતે ઠાકોરજી માંગતા હોય એવા કીર્તન આપણે બોલીએ કલેવામાં. અને મંગલાના દર્શન આપણે જેમ ઠાકોરજીના આત્મન મુખોસ્ત કરાવ્યા અને મંગલા આપણે ઠાકોરજીની કરાવી તો તો મંગલાની સન્મુખમાં જ આપણે તરત જ પ્યારી કે મહેલ તે ઉઠ ચલે ભોર, ગોવર્ધન ગિરી સઘન કંદરા રેણ નિવાસ કિયો પિય પ્યારી. તો હવે ત્યાં તો પાછો આપણે એવો ભાવ કરી રહ્યા છે કે ઠાકોરજી તો કિશોર અવસ્થામાં સ્વામીજી સહિત બિરાજી રહ્યા છે, પહેલાં તો આપણે નાના બાલક માંગી રહ્યા હોય એવો ભાવ કરી રહ્યા. તો બધાએ ભાવો આપણે કરી શકીએ એનું કારણ શું છે કે આ રસાનામ સમૂહ છે, રાસ છે. એક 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 ભાવનું કોઈ ફિક્સેશન આપણે ત્યાં છે નહીં. એટલે મહાપ્રભુજી કહે છે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્ય એમેવ ધર્મો હિ. ક્યાં બાલ ભાવે? ઘણા લોકો આપણને એમ કહે છે પુષ્ટિ માર્ગીય ભગવાનને બાલક જ માને છે. કેટલાય લોકોનો આક્ષેપ છે આપણે કે આ ભગવાનને બાલક કહે છે તો આ લોકો મૂર્ખાઈ કરી રહ્યા છે કે શું કરી રહ્યા છે? પણ મહાપ્રભુજી ક્યાં એમ કીધું છે કે ઠાકોરજી ખાલી બાલક જ છે? મહાપ્રભુજી તો એમ કહે છે બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દ તે. આપણે એને બ્રહ્મ પણ માનીએ છીએ, પરમાત્મા માનીએ છીએ, ભગવાન માનીએ છીએ, અને પાછો નંદરાયજીના ઘરમાં બિરાજતો બાલક પણ માનીએ છીએ. એ સર્વભાવથી એને અમે ભજી રહ્યા છીએ. મહાપ્રભુજી બ્રહ્મ નથી માન્યો? મહાપ્રભુજી શું પરમાત્મા નથી માન્યો? મહાપ્રભુજી શું એમને ભગવાન વૈકુંઠાદિ લોકમાં બિરાજતા, વ્યાપી વૈકુંઠમાં બિરાજતા ભગવાન નથી માનતા? બધા જ ભાવ મહાપ્રભુજી સેવામાં વણેલા છે. એટલે ઠાકોરજીની સેવામાં વૈષ્ણવાચાર પ્રમાણે રોજ જે પૂજા વિધિ છે એ પણ સેવાની અંદર આવી જાય છે. ઠાકોરજીની રાજભોગમાં રોજ ધૂપ દીપ શંખોદક તુલસી એ સમર્પણ કરવું એ પૂજાની વિધિ છે.
શંખોદક કરવું, ધૂપદીપ કરવું, અગરબત્તી કરવું. ઘણા કે અગરબત્તી પુષ્ટિ માર્ગમાં હોય જ નહીં. અરે બધાના ઘરમાં અગરબત્તી, જેટલા ગોસ્વામી બાળક છે બધાય ધૂપદીપ થાય છે. ધૂપદીપ ધૂપદીપ હોય જ નહીં પુષ્ટિ માર્ગમાં, આવી ભ્રમણા છે ઘણા એને. પણ રાજભોગ આવે ત્યારે અગરબત્તી, ધૂપ અથવા અગરબત્તી એ રાજભોગ આવે ત્યારે થાય જ છે. ધૂપારતી થાય છે, દીપારતી થાય છે, પણ રાજભોગ પૂરતું રાખ્યું છે, બધાએ સમયમાં નથી રાખ્યું. તો ધૂપદીપ થાય એની મર્યાદા થઈ જાય, વારે વારે મર્યાદા થઈ જાય. તો આપણને ખબર જ નથી કે મર્યાદા પુષ્ટિ, મહાપ્રભુજી મર્યાદાના પુષ્ટિનો શું ભેદ માન્યો છે. ધૂપદીપ તો થાય છે તોય કે આપણે ધૂપદીપ કરાય જ નહીં. પાછા કોઈક જોઈ જાય કે બાળકોના ઘરમાં જાય એમ કે તો બાપા પાછા એમ કે એ તો વલ્લભ ચાહે કરે, આપણે એવું ન કરાય, આપણે શુદ્ધ પુષ્ટિમાં રહેવાય. બાળક તો વલ્લભ તો ચાહે સોય કરે, એ આપ સાધન કરે નિજ દાસ અને કાજ, એ આપણા માટે બધા સાધન કરવાવાળા છે. તો એમ કરીને વાત, તો બાળક શું મર્યાદામાં છે ને તમે પુષ્ટિમાં છો કે શું નક્કી થાય એમાં ખબર ન પડે કે બાળકને મર્યાદા ગણો અને તમે શુદ્ધ પુષ્ટિમાં છો કે શું છે એ બધું કરે. આપણે ના, આપણે આપ સાધન કરે નિજ દાસ અને કાજ. તો આમ રહીને વાત આખી જે છે ધૂપદીપ કરવાની રીત આપણે ત્યાં રહેલી છે. અને વૈષ્ણવને કેવી રીતે આપણે ના પડે ધૂપદીપ ના કરાય? અગરબત્તી ધૂપ કરવાથી કે પુષ્ટિ માર્ગમાં થતું નથી એવું કોઈ કોઈ બંધન ક્યાંય પ્રકટ થતું નથી. આપણી સેવામાં જ મહાપ્રભુજી વણેલું છે, જે પૂજા વિધિ છે એ પણ સેવામાં વણાયેલી છે. શંખોદક કરવામાં આવે, તુલસી સમર્પણ, વ્રજભક્તો કે નંદરાય જશોદાજી કોઈ તુલસી સમર્પી છે ક્યાંય? ગોપીજીને તુલસી સમર્પી છે ઠાકોરજીને? આ તુલસી સમર્પણની જે પ્રકાર છે તો વૈષ્ણવ તંત્ર અનુસાર જે પૂજા વિધિનો પ્રકાર છે કે જે આપણે કરીએ છીએ. વ્રજભક્તોએ તુલસી સમર્પા નથી, વ્રજભક્તોએ કંઠી પહેરી નથી, તુલસી સમર્પા નથી. તો આપણી સાંપ્રદાયિક રીત છે, લીલાનો પ્રકાર નથી, એ સાંપ્રદાયિક રીત છે. એટલે આપણી જે સેવા તમે કરી રહ્યા છો ને એ જ ખરેખર રાસ છે. આપણને લાગે કે ઓલો બધા નાચે કૂદે એ જ રાસ કહેવાય, પણ તમે ઠાકોરજીની આજુબાજુ નાચો કૂદો જે કરો હોય તો એમાં ખાલી નાચવા કૂદવા પૂરતું જ ફિક્સેશન નથી. અને કોઈ સેવા પ્રકારને બરાબર જાણતું હોય તો ઠાકોરજીની શરદની સજાવટ થાય છે, એમાં ખાલી ખાલી વ્રજભક્તોને એટલી સજાવટ નથી થતી હો, ખાલી નૃત્યનું મંડળને એટલી સજાવટ નથી થતી. ત્યાં ચોપાટ પણ સજાય છે, ખીલોનાય સજાય છે. તો રાસ જ્યારે સૈયા મંદિરમાં જે રાસના દિવસની સજાવટ થાય છે એમાં ખીલોના પણ સાજવામાં આવે છે અને ચોપાટ પણ સજાય છે. તો રાસમાં ઠાકોરજી જો નૃત્ય જ કરતા રહે તો આ બધું કેમ સજાવટ કરવામાં આવે? સર્વભાવેન ભજનીયો વ્રજાદીપ રસાનામ સમૂહ ઇતિ રાસ. રાસની અંદર આ બધો સમાવેશ થઈ જાય છે. આખી સેવા આપણી એ રસાનામ સમૂહવાળી છે, એક ભાવનું કોઈ ફિક્સેશન નથી. જો ઠાકોરજીને તમે બાળક જ માનો કે સામાન્ય બાળકની જેમ જ એને ટ્રીટ કરવા માંગતા હો તો ઝાંપી જેમ પધરાવાય જ કેમ?
ઝાંપીમાં પૂરીને તમારા છોકરાને તમે એવી રીતે લઈ જાઓ ઝાંપીમાં પૂરીને, જ્યાં આપણે મહાત્મ્ય વિચારીએ છીએ કે નહીં કે પ્રભુ ભગવાન છે, મહાત્મ્ય વિચારીએ કે જે આપણે ઝાંપીમાં બંધ કરીને પેક કરીને પાછું ઉપર રેશમી લપેટી દે અને બહુ અપરસવાળા હોય તો રેશમી એના ઉપર કંતાન ડબલ રેશમી, ઝાંપીમાં કાંઈ અડવું ન જોઈએ, બહુ અપરસવાળા તો વધારે રેશમી લપેટતા હોય તો રેશમી એના ઉપર કંતાન પાછું બીજું રેશમી, કે અંદર પાછું જલ હોય કે અંદર ઠાકોરજી કંઈ દૂધઘર થયેલું હોય, ક્યાંક અડી જાય બહારથી તો એ છોવાઈ જાય. રેશમી એક લપેટવાથી આપણને અપરસ ઓછી લાગે, ડબલ રેશમી સમજવું કે ડબલ રેશમી, તો રેશમી એક જ પર્યાપ્ત છે, પછી ડબલ રેશમીનો શું અર્થ છે? તો વધારે વધારે પછી આ મેન જેની જેમ કરે કે વધારે રેશમી વધારે લપેટ છે. સ્પર્શાસ્પર્શ બહાર ન થાય એના માટે એક રેશમી પર્યાપ્ત છે કે લપેટી લે, પછી એ રેશમી બીજા અડી જાય તો છોવાઈ જાય તો બીજું રેશમી લપેટનું તો ચાલુ જ રહ્યા. તો પછી અંદર ઠાકોરજી બિરાજતા કેટલા રેશમી લપેટો ઠાકોરજી કે તો કોઈ ભાવ જ ન રહ્યો. પણ છતાં આપણે લપેટીએ તો એ ઠાકોરજીનો પરિશ્રમ ત્યારે વિચાર કરતા નથી કે ઝાંપીમાં અહીંથી ક્યાંક બીજે પધરાવવા હોય ત્યારે આપણે આ રીતે જ પધરાવતા હોઈએ છીએ ઠાકોરજીને, બાળકની જેમ કે ગોદમાં તો લઈ જતા નથી, ત્યારે આપણે મહાત્મ્ય જ વિચારીએ છીએ અને સાથે સાથે સ્નેહ પણ વિચારીએ છીએ. અંદર જારી બંટા જે કંઈ ધરવું જોઈએ, કુંજા બંટા બીડી એવું એ સજાવટ પણ અંદર આપણે ધરીએ છીએ, કારણ કે આપણો ભાવ પાછો થોડોક સ્નેહનો પણ છે અને મહાત્મ્યનો પણ વિચાર છે. તો મહાત્મ્ય અને સ્નેહ એ આપણું ભક્તિની એ જે પરિભાષા છે એ આપણી દરેક સેવામાં પણ આપણને જોવા મળે છે. ક્યારેક આપણે મહાત્મ્યનો વિચાર કરી રહ્યા છીએ, પંચામૃત કરવામાં સ્નેહ નથી રાખવો, સ્નેહ રાખીએ તો ઠાકોરજીને બહુ પરિશ્રમ થાય, પણ છતાં ત્યારે આપણે મહાત્મ્ય વિચારી લઈએ છીએ. તો આ રીતનો જે આપણો સેવા પ્રકાર જે છે એ રાસલીલા કે તાત્પર્ય છે એ ખરેખર રાસ છે. તો રસાનામ સમૂહ ઇતિ રાસઃ. અને સ્ત્રી ભાવ જે ભગવાનની અંદર ગૂઢ રહેલો છે એનું પ્રકટીકરણ એ થાય છે રાસમાં. એટલે રાસની અંદર એક ટૂંકમાં વારંવાર કહેવાનું તાત્પર્ય એ છે કે આમાં કોઈ કામલીલા નથી. ભગવાન અને કૃષ્ણ, કૃષ્ણ માટે ઘણા એવું બોલતા હોય છે, ત્યાં સુધી બોલનારા છે કે Krishna is a rapist god, Krishna જે છે રેપિસ્ટ છે. એટલે કૃષ્ણ તો સોળ હજાર આટલી બધા જે એની તો પત્ની, ઓરિજિનલ પત્ની સોળ હજાર આઠ એકસો આઠ, તો સોળ હજાર ને એકસો આઠ કે સોળ હજાર કે આઠ એટલી તો ભગવાનની પત્ની છે. ને બાકી જે વ્રજભક્તો જે છે એમનો તો કોઈ ગણના જ નથી. શ્યામા સદ્દલ નયન સુંદરી યુથ તણો નહીં પાર, અનેક રાસ મંડળ રચના રચી ખેલે શ્રી નંદકુમાર, લક્ષ્મી સહસ્ર લીલાભિ સેવ્યમાનમ કલાનિધિ. આવી બધી વાત કરીને કૃષ્ણની નેગેટિવ ઇમ્પ્રેશન એવી કે સોળ હજાર તો કૃષ્ણની એ પત્ની, રાણી, પટરાણી વગેરે.
તો કેવા લંપટ છે કૃષ્ણ. પણ એ તો બોલો કે જેટલા આ નારદજીને પણ આ થયું કે ભગવાન આવા આટલા બધા રાણીને આ બધું આટલા રીતે લિપ્ત થયેલા કેમ છે? તો નારદજીને પરીક્ષા કરી ત્યારે દરેક રાણીના મહેલમાં ઠાકોરજી બિરાજી રહ્યા છે. તો ચાલો એટલા સ્વરૂપ તો પ્રકટ કરી દો, સોળ હજાર નહીં બત્રીસ હજાર રાખો, બત્રીસ હજાર સ્વરૂપ પ્રકટ કરી દો, બત્રીસ હજાર સોળ હજારની ડબલ રાખવાની છૂટ છે, ચાલો પણ એટલા રૂપ પ્રકટ કરો ભાઈ, વાંધો શું છે? ભગવાન એટલા રૂપ પ્રકટ કરી શકે છે, એ નથી બોલતા. જે કૃષ્ણની નેગેટિવ ઇમ્પ્રેશન ઊભી કરે છે એ લોકો આવી વાત કરે છે કે સોળ હજાર આઠ કૃષ્ણની રાણી હતી, જેમ ઝાકીર ડૉક્ટર ઝાકીર નાયક જેવા, ઝાકીર નાયક એણે બધાએ કાંઈ મોહમ્મદ પૈગંબર સાહેબની કેટલી બધી પત્નીઓ હતી, અગિયાર પત્ની કેમ હતી, એમાં છેલ્લી પત્ની બહુ કંઈક નવ વર્ષને છે અને મોહમ્મદ પૈગંબર પોતે એ પાસઠ સિત્તેર વર્ષના છે, ત્યારે એની છેલ્લી પત્ની નવ વર્ષની છે. તો એ વાતને દબાવવા માટે એમ કહે છે કે કૃષ્ણની તો સોળ હજાર એકસો આઠ હતી, તો આ અગિયાર પત્ની મોહમ્મદ સાહેબ રાખે તો વાંધો શું? મૂળ એ વાત દુખે એને પેટમાં. તો કૃષ્ણની વાત શું કહે? સોળ હજાર એકસો આઠ રાણી હતી. પણ અમારું શાસ્ત્ર કહે છે કે જેટલા રાણી હતા એટલા સ્વરૂપ એને પ્રકટ કરી દીધા છે, પછી ક્યાં વાંધો છે? મોહમ્મદ સાહેબ નવ સ્વરૂપ પ્રકટ તો કરી દે, અગિયાર સ્વરૂપ પ્રકટ તો કરી દે, તો વાત અમને વાંધો નથી. ચાલો, મોહમ્મદ સાહેબ અગિયાર પત્ની સાથે અગિયાર રૂપ તો પ્રકટ કરીને બતાવે, એના અલગ અલગ એટલા રૂપ તો પ્રકટ કરે. અને આ કૃષ્ણ સાથે સરખામણી જો તો મોહમ્મદ સાહેબની કરતા હો કે એ તો અગિયાર પત્ની હતી, ચાલો તો કૃષ્ણને તો એ સોળ હજાર એકસો આઠ હતી, પણ કૃષ્ણની સોળ હજાર એટલા સ્વરૂપ એ પ્રકટ કરી શકે છે, એવું અપ્રાકૃત સ્વરૂપ છે. પ્રાકૃતતા હોય તો બીજું સ્વરૂપ પ્રકટ થાય, આપણા જેવું બીજું સ્વરૂપ કેમ પ્રકટ થાય? કોઈની તાકાત છે? એક ઇંચે કોઈ આ વધી ઘટી શકે છે પોતાની રીતે? એક ઇંચ એક ઇંચ પણ વધવા ઘટવાનું સામર્થ્ય નથી. અને કૃષ્ણ તો સોળ હજાર સ્વરૂપ પ્રકટ કરી નારદજીને સંશય થયો છે, ત્યારે નારદજીએ દરેક પટરાણીના મહેલમાં કૃષ્ણને જોયા, ત્યારે એમનો સંશય નિવૃત્ત થયો કે આ તો ભગવાનની લીલા જ છે, આમાં કોઈ પ્રાકૃતતા ક્યાંય છે નહીં, કારણ કે આટલા સ્વરૂપ કેવી રીતે પ્રકટ કરી દીધા હતું. અને રાસની અંદર પણ દરેક વ્રજભક્તને એમ જ લાગે છે કૃષ્ણ અમારી સાથે છે. રાસમાં પણ એટલા સ્વરૂપ પ્રકટ થાય છે કે દરેક વ્રજભક્તને એમ થાય છે કે કૃષ્ણ અમારી સાથે જ છે. એ જ આપણી સેવાની રીત છે કે દરેકને પોતાના ઠાકુરજી છે અને એ ઠાકુરજી મારી સાથે જ છે, એટલે બીજે મન ચલાવવું જોઈએ નહીં, એ રાસનો ભાવ છે. બીજા ઠાકોરજી મન ચલાવવું એ રાસનો ભાવ નથી, કારણ કે મારા ઠાકોરજી તો જે છે એની સાથે હું રમણ કરતો રહું. બીજામાં બીજા ઠાકોરજી સાથે આપણો વ્યવહાર એ કૃષ્ણ છે એમાંય ના નથી, પણ સેવ્યના રૂપમાં તો આપણા પ્રભુ જે છે એ આપણા જ ઠાકોરજી જે છે એ આપણો રાસનો જ ભાવ છે. એ રાસનો ભાવ છે કે આપણું મન એમાં જ મગ્ન રહે. બીજાના આપણે ત્યાં ઘરે જઈએ ત્યારે એના વ્યવહારને કારણે એના પ્રભુને આપણે સન્માન કરવા માટે ચરણ સ્પર્શ સન્માન પૂરું સન્માન કરીએ છીએ. પણ જે રાસનો ભાવ જે છે, રમણનો આપણો પ્રભુ સાથેનો જે ભાવ છે એ તો આપણા ઠાકોરજી સાથે જ છે, કારણ કે એ આપણા પ્રભુ છે, એ આપણો રાસનો. બ્રજભક્તને એમ જ થાય છે કે આજ મારા ઠાકોરજી આની સાથે જ, કૃષ્ણ મારી સાથે જ છે, બીજા કોઈ કૃષ્ણમાં એનું મન ચાલતું, બાજુમાં બીજા વ્રજભક્ત છે મંડળમાં, એની સાથે કૃષ્ણ છે તો પણ એમને એમ લાગે છે કે અમારી સાથે જ છે. બીજા બાજુમાં મન નથી જતું કે આપણા ઠાકોરજી હોય તો આપણા ઠાકોરજી ઓછા ગમે, બીજાને ત્યાં દર્શન કરે ને તો એ ઠાકોરજી પર મોહિત થઈ જાય. કોકના ઠાકોરજી આપણે ઘરે પધારે તો એનું મહત્વ આપણને વધારે લાગતું હોય કે એ એના ઉપર ભાવ વધારે થઈ જાય આપણા ઠાકોરજી કરતાં. આવું ઘણીવાર બનતું હોય છે કે બહુ સુંદર સ્વરૂપ, પણ આપણા ઠાકોરજી જે છે એ બીજાના સ્વરૂપના દર્શન કરે તો ગૌણ થઈ જવા જોઈએ નહીં. બીજા ઠાકોરજી કોઈ પધારે તો એ આપણા ઠાકોરજી ક્યારેય ગૌણ થવા જોઈએ નહીં. એ આપણો રાસલીલા કે તાત્પર્યનો ભાવ છે. આપણા પ્રભુ એ આપણા એ સર્વસ્વ છે અને એની સાથે જ આપણો સતત આ જે રમણ છે એ રાસનો જ અનુભવ છે કે જે આપણે ઠાકોરજી સાથે એ કરી રહ્યા છે. એ આપણા ઠાકોરજીની સેવા, આપણા ઠાકોરજી એ સર્વસ્વ, અને એ જે ભાવ છે એ આપણો વ્રજભક્તોનો ભાવ છે. વ્રજભક્તોનો ભાવ તો આ છે. ભલે ને ગમે એવી મૂછ રાખો પણ આ ભાવ રાખો કે મારા ઠાકોરજી મારો સર્વસ્વ છે, તો ગમે એવી મૂછ હોય તો કાંઈ વાંધો નથી. એ વ્રજભક્ત ગોપીજનોનો ભાવ છે. તેવા ગોપીજનોના ભાવથી આપણા પ્રભુની સેવા કરવી જોઈએ. એટલે આપણે બધાના ઠાકોરજી અલગ અલગ બિરાજી રહ્યા છે અને એ ઠાકોરજીની સેવા આપણે સમર્પણપૂર્વક અને સર્વભાવથી કરીએ તો બસ એ જ રાસલીલા છે, એ નિત્યલીલા છે અને એ નિત્યલીલામાં આપણો પ્રવેશ છે. જો આપણે એને સર્વસ્વ સાક્ષાત કૃષ્ણ માનીએ અને એ આપણું સર્વસ્વ આપણને મળી ગયું છે, તો આ આપણો મૂળ વિષય નિષ્કામ લીલા દ્વારા આ ભગવાન લીલામાં અસંભાવના, વિપરીત ભાવના, કોઈ સંશય, કોઈ કામ વગેરેની આ ખોટી કલ્પના જો આપણને થતી હોય એ નિર્મૂલ થાય અને આપણા પ્રભુની અંદર એ સાક્ષાત અપ્રાકૃત રૂપ આનંદમય એ પરમાત્મા પરમ તત્વ એ સાક્ષાત જે કંઈ પણ છે આપણો આ ઠાકોરજી છે કે જેની આપણે સેવા કરી રહ્યા છીએ. આપણી માટે પ્રકટ અવતાર કાલ છે કે ઠાકોર જ્યારે અવતાર કાલમાં જે રીતે બિરાજે છે એ જ આપણા ઠાકોરજી આપણા ઘરમાં એ બિરાજી રહ્યા છે. નંદ નંદન કર ઘર કો ઠાકુર, એ આપણા ઠાકોરજી શબ્દ જ એટલા માટે વાપરીએ છીએ કે એ આપણો સ્વામી થઈને આપણે ઉપર એ બિરાજી રહ્યો છે. તો એમાં આપણો સંપૂર્ણ સમર્પણનો ભાવ રાખી અને એ એની સેવામાં જ આપણી કૃતકૃત્યતા એ રહેલી છે. તો હજી આપણે એક દિવસ કાલનો જે નિષ્કામ લીલા આપણે હજી આગળ એનો વિચાર કરશું. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કે શ્રી વલ્લભ નખ ચંદ્ર જટાવિન સબ જગમાં જય દેરો ભરોસો, દ્રઢઈન ચરણ સાધનયોર નહીં આ કલિ મેં જાસુ હોય નિવે. સૂર કહા કહે દ્વિવિધયા ધરો બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણ. શ્રી વલ્લભાધીશ શ્રી ગોપીનાથજી શ્રી ગુસાઈજી પરમ.